મહેસાણાના વિસનગરમાં આજે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા, ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વિસનગરના ગુલજાર પાન હાઉસ પાસે હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાન હાજર રહ્યા. મુસ્લિમ સમાજના આગેવાન અલ્તાફભાઈ કાપડિયા, ફારૂકભાઈ બેલીમ, ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ, શહેર પોલીસ સ્ટેશન પીઆઈ, તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ રૂપલભાઈ પટેલ, વિસનગર ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નિલેશભાઈ ભાવસાર તેમજ અન્ય મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સાથે સાથે વિસનગરમાં હિન્દુ મુસ્લિમની એકતા દેખાઈ હતી. વિસનગર એ ગુલાબના ફૂલ જેવું છે અને રહે એવી મુસ્લિમ સમાજના લોકોએ દિલથી કહ્યું હતું. અહેવાલ સમીર દિવાન, વિસનગર.